અમદાવાદના વસ્ત્રાપુરમાં પથ્થરમારા મામલે PI સામે ફરિયાદ થઈ છે. હત્યા, હત્યાના પ્રયાસ અને રાઉટિંગ કેસમાં PI સામે ફરિયાદ થઈ છે. ગાંધીનગરના ટ્રાફિકના PI ગોવિંદ ભરવાડ સામે ફરિયાદ નોંધાઈ. મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની પત્રિકામાં નામ લખવા મુદ્દે થઈ હતી બબાલ. PI ગોવિંદ ભરવાડને પોતાનું નામ પત્રિકામાં નોંધાવવું હતું. પથ્થરમારામાં એક વૃદ્ધ મહિલાનું મોત થયું છે. પોલીસે PI ગોવિંદ ભરવાડ સહિત સાત લોકો સામે ફરિયાદ નોંધી છે. મહત્વના સમાચાર, અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં પથ્થરમારા મામલે એક PI સામે ફરિયાદ નોંધાઈ છે. હત્યા, હત્યાના પ્રયાસ અને રાયોટિંગ કેસમાં PI સામે ફરિયાદ નોંધાઈ છે. ગાંધીનગરના ટ્રાફિકના PI ગોવિંદ ભરવાડ સામે ફરિયાદ નોંધાઈ છે. મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની પત્રિકામાં નામ લખાવવા મુદ્દે બબાલ થઈ હતી. PI ગોવિંદ ભરવાડને પોતાનું નામ પત્રિકામાં નોંધાવવું હતું. પથ્થરમારામાં એક વૃદ્ધ મહિલાનું મૃત્યુ થયું છે.
ગઈકાલે વસ્ત્રાપુરના ભરવાડવાસની અંદર ભરવાડવાસના બંને સામસામે ટોળાઓ વચ્ચે એક જૂથ અથડામણ થયેલી અને જૂથ અથડામણની અંદર સામસામે પથ્થરમારો થતા એક લીલાવતી માજી છે બેન, એમના છાતીના ભાગે પથ્થર વાગતા એમનું દુઃખદ ઘટના બની છે અને તેમનું અવસાન થયેલું છે. અને તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી બંદોબસ્ત જાળવી અને પરિસ્થિતિને એકદમ નિયંત્રણમાં લઈ લીધી અને ફરિયાદ લઈ બંને પક્ષોની અને હાલ પોલીસ તપાસ કરી રહી છે.
સાહેબ, પરિવાર મૃતદેહ નહીં સ્વીકારવાની વાત કરી રહી છે, એ શું વાત છે?
પરિવાર મૃતદેહ નહીં સ્વીકારવાની વાતમાં પરિવારની કેટલીક માગણીઓ હતી, જે માગણીઓ વ્યાજબી હતી. એમને અમે પોલીસ તરીકે તેમને ખાતરી આપી છે કે અમે બને તેટલા ઝડપી આરોપી પકડી પાડીશું અને એ દિશામાં પોલીસ સતત કામ કરી રહી છે.
એક ઇન્સ્પેક્ટરનું પણ નામ.
સાહેબ, આરોપીમાં મુખ્ય આરોપી તરીકે PI નું નામ છે, શું કહેવું છે?
હા, એમાં એક પીએસડીનું અંદર ફરિયાદમાં નામ છે અને એની તપાસ હાલ ચાલુ છે.
સાહેબ, નામ અને ઓળખ શું એમની અને એમને કેટલા વિરુદ્ધ ફરિયાદ?
એમાં જીકે દેસાઈ કરીને પીએસઆઈનું ભરવાડ છે, એમનું નામ છે અને એ તપાસ હાલ પોલીસ ચલાવી રહી છે.
સાહેબ, ફરિયાદ ક્રોસ સાહેબ સામે સામે છે કે એક તરફી ફરિયાદ છે?
નહીં, બંને પક્ષે સામસામે ફરિયાદ આપેલી છે.
ટોટલ કેટલા વિરુદ્ધ ફરિયાદ બંને પક્ષો?
ટોટલ સાત અને બીજા ચૌદ માણસો વિરુદ્ધ ફરિયાદ છે સામસામે.
પરિસ્થિતિ બહુ ડેન્જર હતી. રાતે એ બાજુથી બહુ પથ્થરો મોટા મોટા આયા. અહીંયા ચાલીસ થી પચાસ પથ્થર અમારા ત્યાં આયા. અમે લોકો બચવા માટે શટર બંધ કર્યું, અંદર બેઠા, પણ પથ્થર મારો કઈ બંધ ના થયો. બહુ પથ્થર મારો આ લોકોએ કર્યો અને બહુ મારામારી હામાં કરી. એ લોકો તો હશે, બહુ એ દૂર હતા, દેખાતા નતા, પણ બહુ લોકો હતા. અરે તંગ દિલું એટલે વાત જ છોડો. એ પથ્થર એ ડોસીમાન લાગ્યો ને અહીંયા જ લાગ્યો પથ્થર. એ ડોસીમાને સીધો પથ્થર છાતીમાં આવ્યો. મને બી બે પથ્થર લાગતા લાગતા રહી ગયા. બહુ મોટો પથ્થર મારો એ લોકોએ કર્યો. માથું ચડી ગયું, આમ ગભરામણ થઈ ગઈ મારા પરિવારને. એ મારી ફેમિલી અહીંયા બેઠી હતી રાતે.
બહુ મોટો આ લોકોએ નાની એવી બાબતમાં આટલી મોટી મારામારી કરી.
કે કાલે રાત્રે સાડા આઠથી નવના અરસામાં જે બી કઈ ઘટના બની છે, એ ઘટનામાં ગોવિંદભાઈ ખેતાભાઈ ભરવાડ, જે ગાંધીનગર રૂરલ પીઆઈ છે, ફરજ બજાવે છે, એ આ ઘટનામાં એ જોડે સાથે રહીને એમને ચારથી પાંચ ઈસમોને જોડે રાખીને ઉગ્ર સ્વરૂપ પકડાયું છે. ઉગ્ર સ્વરૂપના લીધે એ લોકોએ બીજા બે ત્રણ જણા અમારી સાથે પાઇપ પાઇપ દ્વારા હુમલો કર્યો અને ગોવિંદભાઈ ખેતાભાઈ ભરવાડે પથ્થરો મારતા અમારા ફઈ લીલીબેન છગનભાઈ ભરવાડ એમને છાતીના ભાગમાં વાગતા એમનું મોત નીપજ્યું છે. તો બારથી તેર કલાક હોવા છતાં બી આપના માધ્યમ દ્વારા કહેવા માંગુ છું કે હજી સુધી અમારા હાથમાં એફઆરઆઈ આવી નથી. એફઆરઆઈ ના આવી ત્યાં સુધી અમને ક્યાંથી ખબર પડે કે આરોપી પકડશે કે નહીં? આરોપી નહીં પકડવાનો અમને ભય છે. તો આપ આપના માધ્યમ દ્વારા એટલું જ કહું છું કે એફઆરઆઈ આવ્યા પછી તરત જ આરોપીની ધરપકડ થાય.